જય Shri Krishna, welcome to Explorius Gujju. તો અત્યારે અમે Jatipura માં જ નજીકની બેઠકજીએ બધે ગયા હતા. શ્યામઢાક ગયા હતા પહેલાં અને ત્યાંથી અમે Gulalkund ગયા હતા. ગુલાલકુંડે બધાને બહુ જ મજા આવી અને પછી અમે મુખારવિંદ પર ઉપર શ્રીનાથજીના મંદિરે ગયા હતા.
અરે આજ બિરજ મેં હોરી રે રસિયા,
હોલી રે રસિયા રંગ ઢોલી રે રસિયા, આજ બી વ્રજ में હોલી રે રસિયા, મારા કાનાને હોલી રે રસિયા, હોલી રે રસિયા રંગ ઝોલી રે રસિયા, આજ બી વ્રજ में હોલી રે રસિયા, આજ બી વ્રજ में હોલી રે રસિયા, એ હોલી રે રસિયા રંગ ઝોલી રે રસિયા, આજ બી વ્રજ में હોલી રે રસિયા, આજ બી વ્રજ में હોલી.
રે રસિયા, આજ બિરજ મેં રસિયા આજ.
હજી રાખડી બાંધવાની બાકી છે તો હોળી ખેલી.
બોલો હોરી કે રસિયા કી જય. લાવ મને આપો જરા, હું भी तो लगा दी. લો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે. મીરાબેન રહી ગઈ. એ કાનુડા તો રહી ગયો. એ રહી ગયો, પકડ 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 પકડ.
હોલી રે રસિયા, આજ બી વ્રજ में હોલી રે રસિયા, હોલી રે રસિયા રંગ ઝોલી રે રસિયા, આજ બી વ્રજ में હોલી રે રસિયા.
હોલી રે રસિયા બરજોરી રે રસિયા, હોરી રે રસિયા બરજોરી રે રસિયા, આજ બિરજ મેં.
હોલી રે રસિયા, હોલી રે રસિયા રંગ ઝોલી રે રસિયા, આજ બી વ્રજ
આ બધું આવી ગયું.
બહેનો કાઢો.
अरे होरी खेले, अरे होरी खेले नंदजू को लाल ब्रज की गलियन में। होरी खेले नंदजू को लाल ब्रज की गलियन में। ब्रज की गलियन में, ब्रज की कुंजन में, ब्रज की गलियन में, ब्रज की कुंजन में। होरी खेले नंदजू को लाल ब्रज की गलियन में। अरे होरी खेले नंदजू को लाल ब्रज की गलियन में। बोलो होरी के रसिया की जय।
બહુ મજા આવી. આયા હોલી ખેલના રસિયામાં આવું તો ન આવવાનું, આજ આપણે આવ્યા, આનંદ થઈ ગયો.
Jatipura માં પહેલો દિવસ હતો અને પ્લસ આજે અમે બપોરેથી જ નીકળ્યા હતા, એટલે અમારી પાસે ટાઈમ બી હતો. બહુ ઝાઝી જગ્યાએ જવાનું નહોતું, તો ફોટો પાડવાનો આવી રીતના ટાઈમ રહ્યો હતો. બધાને બહુ જ મજા આવી. ફર્સ્ટ ડે તો અમારો Jatipura માં કેમ જતો રહ્યો આઈડિયા જ ના રહ્યો. આજે બી હું આ વિડીયો શેર કરું છું ને તમારી સાથે, તો મને અત્યારે બી એવું થાય છે કે ફરી પાછા વ્રજમાં ક્યારે જશું.
Giriraj જી ઉપર મંદિરના દર્શન કરી અને શયન આરતી જરૂર કરજો Jatipura માં જો તમે રોકાણા હોય તો. જો તમારા કોઈ રિલેટિવ અથવા તો તમારે બી વ્રજમાં જવું હોય અને તમારે કોઈ બી ગાઈડલાઇન્સ જોતી હોય એના રિલેટેડ, તો મને શ્યોર તમે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો, હું શ્યોર ગાઈડ કરીશ તમને.
આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી
કમેન્ટ કરી અને જણાવજો વિડીયો કેવો લાગ્યો એ. જય શ્રી કૃષ્ણ.